તિલકવાડા નગરમાં નીકળી શ્રીજીની સવારી. ગણેશ મહોત્સવને લઈ ભક્તોમાં અનેરી ખુશીનો માહોલ. ઉલ્લેખનીય છે કે ગણેશ મહોત્સવના તહેવારની સમગ્ર દેશમાં ભારે ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. 10 દિવસ સુધી ઉજવાતા આ તહેવારની નર્મદા જિલ્લામાં અને ખાસ કરીને તિલકવાડા નગરમાં પણ ભારે ધામધૂમથી ઉજવણી કરવામાં આવતી હોય છે. તિલકવાડા નગરના બ્રાહ્મણ શેરી, વચલી બજાર, આઝાદ ચોક, નીચલી બજાર, ડેરી ફળિયું, નર્મદા મંદિર તેમજ નગરના અલગ અલગ વિસ્તારોમાં સુંદર અને અદ્ભુત શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે અને 10 દિવસ સુધી શ્રીજીની પૂજા અર્ચના કરીને ભારે ધામધૂમથી ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ગણેશ મહોત્સવને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે તિલકવાડા નગરના વિવિધ વિસ્તારોમાં ભક્તો દ્વારા ગણેશ મહોત્સવને લઈ તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે અને શ્રીજીની સુંદર અને અદ્ભુત પ્રતિમાઓ લાવવામાં આવી રહી છે. આ દરમિયાન તિલકવાડા નગરના ડેરી ફળિયા વિસ્તારના ભક્તો દ્વારા શ્રીજીની સુંદર પ્રતિમા લાવવામાં આવી હતી. તિલકવાડા ચાર રસ્તેથી ડીજેના તાલે ગણેશજીની ભવ્ય સવારી નીકળી હતી અને નગરના મુખ્ય માર્ગો ઉપર થઈને તિલકવાડા ડેરી ફળિયા વિસ્તારમાં આ સવારી પહોંચી હતી. ત્યારે ગણેશ ભક્તોમાં પણ અનેરી ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને ભક્તો ભારે ઉત્સાહ સાથે ઝૂમી ઉઠ્યા હતા.